નમસ્કાર, GSTVમાં આપની સાથે હું છું આરતી. હાલ મહત્વના સમાચાર સામે નજર કરીશું. ઉત્તર પ્રદેશમાં પેટા ચૂંટણી પહેલા મોટા બદલાવના એંધાણ જોવા મળી રહ્યા છે. દિલ્હીમાં જેપી નડ્ડાએ કેશવ પ્રસાદ મૌર્ય સાથે બેઠક કર્યા બાદ અનેક મોટા નેતા સાથે બેઠક યોજી, તો બીજી તરફ યોગી આદિત્યનાથે લખનૌમાં ધારાસભ્યો સાથે બેઠક કર્યા બાદ આજે ઉત્તર પ્રદેશના મંત્રીમંડળ સાથે મેરેથોન બેઠક યોજી. તો ઉત્તર પ્રદેશમાં કેશવ પ્રસાદ મૌર્ય અને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ વચ્ચે બધું બરાબર ન હોવાની ચર્ચા છે. અગાઉ પણ કેશવ પ્રસાદ મૌર્યને મુખ્યમંત્રી બનાવવાની ચર્ચાઓ વહેતી થઈ હતી, જે બાદ 2 દિવસથી ઉત્તર પ્રદેશને લઈને રાજકીય હલચલને લઈને ઉત્તર પ્રદેશની રાજનીતિમાં મોટી ઉથલપાથલ થવાના એંધાણ સેવાઈ રહ્યા છે. હાલમાં યોજાયેલી પેટા ચૂંટણીમાં ભાજપનું સારું પ્રદર્શન રહ્યું નથી, જે બાદ હવે ઉત્તર પ્રદેશમાં પેટા ચૂંટણી યોજાવાની છે. ત્યારે યુપીમાં પેટા ચૂંટણી પહેલા રાજકીય ઉથલપાથલ થવાના એંધાણ છે. 2 દિવસ પહેલા યોજાયેલી વર્કિંગ કમિટીની બેઠકમાં કેશવ પ્રસાદ મૌર્યએ આડકતરી રીતે યોગી આદિત્યનાથ પર નિશાન સાધ્યું હતું અને જે બાદ યોગીએ પણ ઉત્તર પ્રદેશમાં હાર માટે ભાજપનો અતિ આત્મવિશ્વાસ જવાબદાર હોવાનું કહ્યું હતું, જે બાદથી રાજકીય હલચલ તેજ થઈ ગઈ છે. તો ઉત્તર પ્રદેશની રાજનીતિમાં હલચલના સમાચાર. ઉત્તર પ્રદેશમાં મંત્રીમંડળમાં મોટા પાયે બદલાવના એંધાણ હાલ તો જોવા મળી રહ્યા છે. આ સાથે જ અનેક ચર્ચાઓ વહેતી થઈ છે. ઉત્તર પ્રદેશમાં સીએમ યોગી અને કેશવ પ્રસાદ મૌર્ય વચ્ચે જૂથવાદ આવ્યો હોવાનું પણ સામે આવ્યું છે. ઉત્તર પ્રદેશમાં મોટા બદલાવની હાલ તો તૈયારી થઈ રહી છે, જેમાં હાલ તો અનેકો ચર્ચાઓ વહેતી થઈ છે. દિલ્હીમાં જેપી નડ્ડાની કેશવ પ્રસાદ મૌર્ય સાથે બેઠક યોજાઈ હતી અને આ બેઠકમાં શું ચર્ચા થઈ તે પણ સૌથી મહત્વનું છે. દિલ્હીમાં આજે સવારથી જ જેપી નડ્ડા બેઠકો કરી રહ્યા છે. ત્યારે ઉત્તર પ્રદેશની વાત કરીએ કે રાજનીતિ ગરમાઈ છે. બીજી તરફ યોગી આદિત્યનાથની સીએમ આવાસ પર મંત્રીઓ સાથે મહત્વની બેઠકનું આયોજન પણ હતું. તો ગઈકાલે લખનૌમાં પણ ધારાસભ્યો સાથે યોગીએ બેઠક યોજી હતી. તો બેઠકો પર બેઠકો થઈ રહી છે અને આ સાથે જ ઉત્તર પ્રદેશની રાજનીતિ ગરમાઈ છે. ઉત્તર પ્રદેશમાં મોટી રાજકીય ઉથલપાથલ થવાના એંધાણ પર હાલ તો અનેકો ચર્ચા પણ થઈ રહી છે. લોકસભામાં હાર બાદ પેટા ચૂંટણી પહેલા મોટા બદલાવને લઈને અનેક તૈયારીઓ પણ થઈ રહી છે અને આ સાથે જ હાલમાં યોજાયેલી પેટા ચૂંટણીમાં ભાજપને સફળતા નથી મળી અને આ જ કારણે ફરી એક વખત પેટા ચૂંટણીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ઉત્તર પ્રદેશમાં મંત્રીમંડળમાં મોટા પાયે બદલાવના એંધાણ હાલ તો જોવા મળી રહ્યા છે.